એક ઢાસુ વાત નવી મળી છે કે આવે હવે khajurbhai અને કીર્તિની વચ્ચે એક થઈ છે ગબ્બરની એન્ટ્રી. કે ગબ્બરનું આવડે જ મેં જોયું મિત્રો, થોડી વાર પહેલાં જ આના વીડિયો બનાવી દીધો છે. તો વીડિયો મિત્રો, આ વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જે મારા khajurbhaiના ચાહકો હોય એ તો ખાસ ચાલો આ વિડીયોને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, કારણ કે હું khajurbhaiનો બહુ મોટો ફ્રેન્ડ છું અને khajurbhaiને આપણા તરફથી khajurbhai full support. અને હવે આ જો અત્યારે રાતે બેસી ગયો છું આ વીડિયો બનાવે કે સવાર થશે તો હું આ ભૂલી જઈશ બધું, એટલે થોડું થોડું અમુક વસ્તુ ટોપિક મેં એડ કરી દીધા છે કે હું ભૂલી ના જાઉં એટલા માટે. તો આ ગબ્બર સિંહ છે, અમારા લાલાભાઈ આહિર કરીને છે, અમારા જે યુટ્યુબર છે, એમનો વીડિયો જો. Thank you very much Lalabhai Ahir, કે આવું તમે બહાર લાવો તો દુનિયાને ખબર પડે કે ના કીર્તિબેન ખોટા છે. કીર્તિબેન તમે પણ યાર આ ખોટું કર્યું, આ વીડિયો આ ભાઈનો ખોટો બચારાને khajurbhaiને આવું ના કરો તમે કે. અને ઓન મેં ટોપિક એવા એવા હું જોયેલું અને આજ ફેસબુક પર જોયેલું, આ તમને કહું છું મિત્રો, મારા જે એક સબસ્ક્રાઈબરો છે એમને. તો હવે સ્ટાર્ટ કરી દઈએ છે કે આ ગબ્બરભાઈએ શું કહ્યું છે, ગબ્બર સિંહની એન્ટ્રી. તો ગબ્બરભાઈ એવું કહે છે મિત્રો કે khajurbhai ખરેખર ભગવાન જેવા માણસ છે, એકદમ ભગવાન જેવા માણસ. khajurbhaiએ આપણે ગબ્બર સિંહને બહુ જ મદદ કરેલી. khajurbhaiએ જે ઘડી ગબ્બરસિંહ ખરેખર બહુ જ ગરીબ હતા અને આવા માણસમાં આવા માણસને એમના શૂટિંગમાં લીધા એવું કહેવાય છે. કંઈક પૂરું તો મને ખબર નથી, પણ ગબ્બરસિંહે કહેતા હતા કે એમને મને ફૂલ સપોર્ટ કર્યો. એમને એમણે કંઈક પાંચ હજાર રૂપિયાની જરૂર હતી તો જ પણ ગબ્બર એમણે સામે ચાલીને આવેલા khajurbhai. અને એવું કહે છે કે એમણે વિદેશની યાત્રા પણ કરાવી ગબ્બરસિંહને. ગરીબ માણસને જો આટલું હેલ્પ કરી હોય મિત્રો, તો આપણા khajurbhai તો ઘણા ગરીબોને મેં વીડિયો એમના જોયા છે, લાઈવ પણ એમના જોયા છે, કેટલી વાર લાઈવ વિડીયોની અંદર કે કેટલી કેટલી હેલ્પો કરે છે, કેટલી કેટલી લોકોને, ગરીબ લોકોને મદદ કરે છે. અને આવું આ કીર્તિબેન પટેલ બચાની પાછળ પડી ગયા છે. તો યાર કીર્તિબેન ખોટું છે. મારા તરફથી મિત્રો khajurbhaiને ફૂલ સપોર્ટ. khajurbhai તમને મારા Sanjay vaghela તરફથી, એક રાજપૂતના દીકરા તરફથી ફૂલ સપોર્ટ તમને. અને કીર્તિબેને એમણે પાછું એક વિડીયોમાં કહ્યું કે khajurbhaiએ કે માફી માગવા માટે મને બીજા જોડે ફોન કરાવડાવ્યો. તો આ વાતમાં તો મને થોડું હવે સાચું લાગતું નથી. કીર્તિબેન, khajurbhai ના માફી માગે, શું કામ માગે બેન? અને આટલા ભગવાન જેવો માણસ આવું શું કામ કરવું પડે એને? તો કીર્તિબેન આવું આવું બચારાને ના ખોટો ને પડો ભણવાને આ બધું હવે આનું સમાધાન ના કરો અને આ બધું પતવો કે આ બધું ખોટું છે. તો કીર્તિબેન એમને ના કશું જવાબ. અને મને તો એવું લાગે છે મિત્રો, તમને કેવું લાગે છે કે ઝઘડો ક્યારે ખતમ થશે? આમનો ઝઘડો ક્યારે ખતમ થશે મિત્રો? અને મિત્રો હા, આ વીડિયો તમને ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ khajurbhaiના સપોર્ટમાં હોય તો વિડીયોને લાઇક કરી લેજો અને khajurbhai એક કમેન્ટ કરી દેજો આપણા khajurbhai માટે કે khajurbhai એકદમ સાચા છે. અને આપણા khajurbhai કોઈ અવાજ ના ઉઠાવી શકે આપણા khajurbhaiને, એવું કરજો મિત્રો. અને એટલા બધા કમેન્ટ કરજો આ kirtipatel હોમે કે ના કીર્તિબેન ખોટા જ છે. આપણે તો કોઈનું જો ખોટું બોલતા નહીં મિત્રો, તમને ખબર જ છે, બરાબર છે મિત્રો. તો હું એક બીજું કહું છું કે મિત્રો, કીર્તિબાન એવું પાછું કહે છે, અંદર ઉમેરે છે કે ગમન ભુવાજી હંગાત કે એમને કેવડે ખબર નહીં, કેવડાવી નહીં, મને એ વાત ખોટી લાગે છે, ખબર નહીં શું લાગે. તમે જો જાણ્યું હોય કોઈ વિડીયોની અંદર તો મને કમેન્ટ કરજો કે આ વસ્તુ આવી છે. અને khajurbhai તો આખી દુનિયા ફેમસ છે અને આ એમની સામે આ લમણા લેવાય, બચારા શું કા નામ ખરાબ કરો છો બેન, શું કા અમારા khajurbhaiની ખોટી ખોટી વાતો કરો છો? તો લાલાભાઈ આહી thank you very much યાર દોસ્ત, તમને ફરીવાર કે તમે આ બધી વાત બહાર લાવો છો લાલાભાઈ યાર, thank you thank you very much Lalabhai Ahir, તમને thank you. આ સેલ્યુટ છે સંજય વાઘેલાનો, રાજપૂત દીકરાનો તમને સેલ્યુટ છે. અને જો મિત્રો તમે પણ લાલાભાઈ આહિરના સબસ્ક્રાઈબર હોય તો મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો અને એક બેલ આઇકનનું પ્રેસ કરી લેજો, કારણ કે હું પણ કંઈ પણ આવો વીડિયો લઈને આવું તો તમને મારો વીડિયો મળી રહે મિત્રો. તો મિત્રો અને લાલાભાઈ અને khajurbhai, અને બીજું એક એવું કહેવાનું કે khajurbhaiએ એક khajurbhaiએ એક સિંગ તેલની એડ કરેલી મિત્રો, કે એની અંદર કીર્તિબેને એ પણ કહ્યું કે કીર્તિબેન મારું એક જ સમજાતું નહીં મને કે ભાઈ બેન તમે આવી આવી વાતો કેમ વચ્ચે લાવો છો, તમારે શું એડ કરે કમાય કે ના કમાય કે તમારે શું મિત્રો, તમારે શું બેને જે કરે હવે એમની મરજી એમની બધું છે, એ ભાઈ સારું કરે. બેન તમે શું કર્યું હતા કે તમે કંઈક કર્યું કોઈના માટે? તો આ માણસ બચારો સારું કરવા લોકોનો નીકળ્યો છે, આ માણસ છોકરો, તો તમને શું પ્રોબ્લેમ છે, શું પ્રોબ્લેમ છે તમારે? તો મિત્રો આ વસ્તુમાં વધારે આપણે લમણા લેવાના નહીં. તો મિત્રો આ વસ્તુમાં આપણે વધારે પડવાનું નહીં. તમને જે યોગ્ય લાગે મને કમેન્ટ કરજો. અને આ કીર્તિબેનને ચોખ્ખું જ કહી દઉં છું તે આપણા khajurbhaiને બે મળી લો અને બધું સમાધાન કરો, આ બધું લફડાબાજીમાં ના પડો. khajurbhai તમને કહું છું કે આપણે આપણે તમે તો સાચા જ છો અને બધાય આખું gujrat, ગુજરાતની આખી દુનિયા તમારી સપોર્ટમાં છે. આ સંજય વાઘેલાનો ખાસ સપોર્ટ છે તમને. આપણે પાછું પડવાનું નથી khajurbhai. એક વીડિયો બનાવી દો એનો, અમે પાછા પડશો નહીં. મને કેવું લાગે છે મિત્રો કે આ ઝઘડો આપણે ક્યારે ખતમ થશે, ક્યારે આ બધું પતશે, ક્યારે આ khajurbhaiનો અને આ કીર્તિનો અંત, આ વાતનો અંત આવશે અને આપણું આપણો ખજૂર, આપણો લાલ, આપણો આપણો ગુજરાતનો લાલ અને આપણો બધાનો માનીતો આ વસ્તુમાંથી એ બચારાને એમને શું કાં ટેન્શન આપી દો છો અને ખોટું ખોટું શું કાં લમણા લેશો મિત્રો, ખોટું ખોટું શું કાં લમણા લેશે આ બધા? એમની પાછળ ઘણા બધા પડી જાય ને એક જણની મેં તો કમેન્ટ જોઈ લી આજે ફેસબુક પર, અરે એવું લખ્યું હતું એ ભાઈને હું અત્યારે કહું છું કે ફેસબુક પર તે ખોટી ખોટી કમેન્ટો khajurbhai વિશે મારવી નહીં. હું khajurbhai ફૂલ સપોર્ટમાં છું. એ તો મારે જવાબ આપવાની ઈચ્છા હતી પણ મેં કહું જવા દો હળા, આ બધું કોણ લમણા લેશે આ ભાઈ જોડે સિંહ.
સિંગ તેલની ફેક્ટરીનું જે થયું એ થયું ને, આપણે શું લેવા દે ભાઈ. આપણે મિત્રો કશું કરવાનું નથી, એક જ કામ કરવાનું છે, khajurbhaiના વીડિયો જોવાના, khajurbhaiને જ સપોર્ટ કરવાનો. અને આ સારું છોકરો કામ કરે છે એટલે એમનો જ સપોર્ટ કરવાનો છે, આપણે કોઈને વચ્ચે લફડા ચપડી કરવાની નથી. તો મિત્રો જેને જે કહેવું હોય કે, આપણે તો આપણે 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 સાચા અને khajurbhai સાચા છે. khajurbhaiને ફૂલ સપોર્ટ, એકવાર ફરી એકસો ને એક નહીં એક કરોડ વખત સપોર્ટ. khajurbhai મારા તરફથી તમને ફૂલ સપોર્ટ. કે હવે કીર્તિબેન તમારું બહુ થઈ ગયું અને તમે બાપા બહુ, કે મેં તો આવું ઘણું ઘણું. અને એક બેન હતા જે સિંગ તેલ હંગાત ખબર નહીં એડ કરેલી કે નહીં, એમણે પણ કહ્યું, એ અમારા રાજપૂત છે, એમણે પણ કહ્યું કે આ હવે આવું છે. તો મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં. તઈ લગ્યા જઈએ આપણે તમારા આ માણસને, તમારા એક નાના દીકરાને રજા આપશો અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. મારા વીડિયો આવે તો આપણે આગળ શેર તમારા દોસ્તો અને મિત્રને શેર કરજો. અને આપણે બધા એક રહેવાનું છે, આપણે khajurbhaiને જ સપોર્ટ કરવાનો મિત્રો. તો તમારું શું કહેવું છે કમેન્ટમાં જરૂરથી જણાવશો. અને આપણે khajurbhaiને વંદન. તો khajurbhai નેક્સ્ટ વિડીયોમાં તવી જ લાગી મારી ઓડિયન્સને બાય બાય. અને હા, કાલે થાય છે પહેલી તારીખ બે હજાર પચીસ, તો બધાને હેપી ન્યૂ યર આ Sanjay vaghela તરફથી. અત્યારે જે આના તો થર્ટી ફર્સ્ટ છે, પાછા જે બહુ ધમાચકડી કરતા નહીં, બધા મસ્ત રહેજો, બહુ પીન બહુ ફરવાનું નહીં. અને હા, આ વર્ષનો છેલ્લો દિવસ છે. જો વર્ષનો છેલ્લો દિવસ હોય મિત્રો તો પીને આપણે પોટલી પીને ગાડી ચલાવવાની નહીં, ને કે આપણો પાછો વર્ષનો છેલ્લો દિવસ થઈ જાય, એટલે આ બધું સાચવવાનું છે. તો તઈ લગી મળીએ નેક્સ્ટ વિડીયોમાં. તઈ લગી bye bye, tata, see you. Support કરતા રહેજો khajurbhaiને. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye, tata, see you. Har Har Mahadev, જય ભોળેનાથ, જય સનાતન ધર્મ, જય શ્રી રામ.